રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. બેટ દ્વારકામાં સતત ત્રીજા દિવસે ગેરકાયદેસર દબાણો પર ફરી વળ્યું દાદાનું બુલડોઝર. બેટ દ્વારકા અને ઓખા વિસ્તારમાં આ કાર્યવાહીમાં કુલ 36,400 ચોરસ મીટર જેટલી સરકારી જમીન દબાણ મુક્ત કરાઈ છે. આ અભિયાન અંતર્ગત સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલા ધાર્મિક સ્થળો પણ જમીનદોસ્ત કરાયા છે. jamnagar બેટ દ્વારકામાં મેગા ડિમોલિશન.
બેટ દ્વારકામાં અત્યારે ચાલી રહ્યો છે દાદાનું બુલડોઝર. અને દાદાનું બુલડોઝર જ્યારે હોય ત્યારે ગેરકાયદેસર કોઈ પણ પ્રકારના દબાણ ચાલતા નથી, કોઈ પણ પ્રકારની ઓળખાણ પણ ચાલતું નથી. જ્યાં ગેરકાયદેસર દબાણ હોય છે ત્યાં દાદાનું બુલડોઝર ફરી વળે છે.
ત્રીજા દિવસે ફરી વળ્યું બુલડોઝર. ગેરકાયદેસર ધાર્મિક સ્થળ તોડી પડાયું. દાદાનું બુલડોઝર ટોપ ગિયરમાં.
હજારો એકર જમીન ગૌચરની જે દબાવીને બેઠા હતા બેટ દ્વારકામાં, તેમને દાદાએ તેમનો બુલડોઝરનો પરચો દેખાડ્યો છે.
ગેરકાયદેસર બાંધકામ કરનારાઓની હવે ખેર નથી. જ્યાં ઊભા હતા ગેરકાયદેસર દબાણ, તે વિસ્તાર ફેરવાયો મેદાનમાં. જ્યાં નજર કરો ત્યાં કાટમાળના ઢગલા. જુઓ, દબાણ હતું તે દ્રશ્યો અને બુલડોઝર ફરી વળ્યા બાદના દ્રશ્યો. jamnagarના પિરોટન ટાપુ પરથી અંદાજે 4000 ચોરસ ફૂટમાં ફેલાયેલ દબાણો પર બુલડોઝર ફર્યું. ધરાશાયી દબાણનો ડ્રોન વ્યૂ પણ સામે આવ્યો છે. પિરોટન ટાપુ પર ઊભા કરી દેવાયેલા ગેરકાયદેસર દબાણોના અતિક્રમણ સામે નક્કર કાર્યવાહી કરવામાં આવી. અંદાજે 4000 ચોરસ ફૂટમાં ફેલાયેલા ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. દેશની સુરક્ષા અને સમુદ્રી જીવસૃષ્ટિ માટે અત્યંત મહત્વપૂર્ણ એવા પિરોટન ટાપુ પર થયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે તંત્ર દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવી. પિરોટન ટાપુ પર ફેલાયેલા ધાર્મિક સ્થળોનું અતિક્રમણ દૂર કરવામાં આવ્યું છે. પિરોટન ટાપુને પુનઃ મૂળ સ્થિતિમાં લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી આ કડક કાર્યવાહી દેશની સુરક્ષા અને સમુદ્ર જીવસૃષ્ટિના રક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
બેટ દ્વારકામાં સતત ત્રીજા દિવસે કાર્યવાહી. દરિયાઈ પટ્ટામાં સરકારની ધારદાર કાર્યવાહી. જો દબાણ કર્યું તો ગયા સમજો. શ્રી કૃષ્ણની ભૂમિ પર ગેરકાયદેસર દબાણો બાંધકામ કરવામાં આવ્યું હતું, જેને તોડી પડાયું. શ્રી કૃષ્ણની ભૂમિ પર દબાણ કરી રહેલા લોકોને હવે કોઈ બચાવી નહીં શકે. સરકારે અહીં મિશન મોડમાં કામગીરી શરૂ કરી છે. બેટ દ્વારકામાં સતત ત્રીજા દિવસે ગેરકાયદેસર દબાણો પર દાદાનું બુલડોઝર ફર્યું. ઓખામાં પણ ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું. આ અભિયાન અંતર્ગત ઓખા વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલા એક ધાર્મિક સ્થળને પણ તોડી પડાયું. આ અભિયાન હેઠળ કોઈપણ પ્રકારના ભેદભાવ વિના તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આ કાર્યવાહી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો.
બેટ દ્વારકામાં મેગા ડિમોલેશનનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે બેટ દ્વારકામાં મેગા ડિમોલેશનની પ્રક્રિયા આજે પણ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને બેટ દ્વારકા પાસે આવેલું ઓખામાં પણ જે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે જે આ ડિમોલેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, પોલીસનો પણ ખાસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અંદાજિત 1000થી વધુ પોલીસ કર્મીઓ અહીં તૈનાત કરી દેવામાં આવે છે. બેટ દ્વારકાના ઓખામાં પણ ધાર્મિક સ્થળો પર દબાણ કરવામાં આવ્યું હતું, તે પણ જે દબાણ છે તે દૂર કરવામાં આવ્યું છે અને હાલ બેટ દ્વારકા તેમજ ઓખામાં હાલ ડિમોલેશનની પ્રક્રિયા ચાલુ છે. અંદાજિત કરોડો રૂપિયાની જે જમીન છે તે ખાલી કરવામાં આવી છે. 110થી વધુ જે બાંધકામો હતા તે પણ તોડી પાડવામાં આવ્યા છે અને આજે ત્રીજા દિવસે પણ ડિમોલેશનની પ્રક્રિયા યથાવત છે.
છેલ્લા કેટલાય વર્ષોથી લોકોએ ગેરકાયદેસર રીતે અનેક સરકારી જમીન પચાવી પાડી હતી, ત્યારે હવે સરકારી બુલડોઝર એક એક ગેરકાયદેસર દબાણો પર ફરી રહ્યા છે. ત્રીજા દિવસે ડિમોલિશનની કામગીરી. ઓખામાં 9 કરોડની કિંમતની જમીન પર દબાણ દૂર કર્યું. બાલાપર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. 3 દિવસમાં 96 જેટલા દબાણો દૂર કરાયા. અંદાજે 9.50 કરોડની સરકારી જમીન પર હતા દબાણો. 16,500 સ્ક્વેર મીટર જમીન પર દબાણ મુક્ત કર્યું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. 1000થી વધુ પોલીસ જવાનો બંદોબસ્તમાં જોડાયા. કાર્યવાહી દરમિયાન કેટલાક અસામાજિક તત્વોએ માહોલ બગાડવાનો પણ પ્રયાસ કર્યો.
आज जो है बेट द्वारका डिमोलिशन का तीसरा दिन चल रहा है। 3 दिन में कायदे से प्रक्रिया करके जो भी इलीगल स्ट्रक्चर्स है, उनका जो डिमोलिशन की कार्रवाई चल रही है। बेट द्वारका और साथ ही साथ जो ओखा विस्तार है, वहाँ पर भी डिमोलिशन हटाने की कार्रवाई चल रही है।
જો કે બીજા દિવસે દ્વારકા બેટ દ્વારકા રૂપેણ બંદરે મેગા ડિમોલિશન. ઓખા મંડળના બેટ દ્વારકા નજીકના બાલાપરમાં 450 લોકોને પહેલા જ નોટિસ અપાઈ હતી. ગેરકાયદેસર દબાણોને લઈ તંત્ર દ્વારા 3 જાન્યુઆરી અને 7 જાન્યુઆરીએ નોટિસ મોકલાઈ હતી. નોટિસ બાદ કામગીરી કરવામાં આવી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડ્રોન, સીસીટીવી કેમેરાની પણ નજર હતી. ડેપ્યુટી કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાની હાજરીમાં તંત્રએ કામગીરી હાથ ધરી.
દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. બેટ દ્વારકાનો આ બાલાપરા વિસ્તાર છે. આ બાલાપરા વિસ્તારમાં આજે બીજા દિવસે પણ મેગા ડિમોલેશનની પ્રક્રિયા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. 1000 જેટલા પોલીસ કર્મીઓની સુરક્ષા વચ્ચે જે બેટ દ્વારકાના બાલાપરા વિસ્તારમાં ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. ગઈકાલે 70 જેટલા બાંધકામો છે તે તોડી પાડવામાં આવ્યા હતા, ત્યારે આજે બીજા દિવસે અંદાજિત બપોર સુધીમાં 15થી વધુ જે બાંધકામો છે તે તંત્ર દ્વારા તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આજે બીજા દિવસે પણ બેટ દ્વારકામાં મેગા ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
ગેરકાયદેસર દબાણો દૂર કરવાની આ કામગીરીને સંતોએ પણ વખાણી છે.
ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં મેગા ડિમોલિશન ચાલી રહ્યું છે, જે ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવી રહ્યા છે. એ ખરેખર ગુજરાત સરકાર આના માટે ધન્યવાદને પાત્ર છે, કારણ કે હિન્દુ સંસ્કૃતિના મુખ્ય ધામો પૈકીનું દ્વારિકા છે. ભગવાન શ્રી કૃષ્ણ નારાયણની લીલા ભૂમિ દ્વારિકા છે.
દબાણ હટાવવાની કામગીરીને લઈ દ્વારકાના રહીશોમાં પણ ગર્વની લાગણી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ડિમોલિશનની કામગીરીનો સીધો ફાયદો નાગરિકોને થશે, વિકાસ કાર્યોને વેગ મળશે, પર્યટન સ્થળો સુંદર બનશે તો પ્રવાસન ઉદ્યોગ અને વેપારીઓને ફાયદો થશે. હાલ સ્થાનિકો પણ ડિમોલિશનની કામગીરીને બિરદાવી રહ્યા છે.
બેટ દ્વારકામાં અત્યારે ચાલી રહ્યો છે દાદાનું બુલડોઝર અને દાદાનું બુલડોઝર જ્યારે હોય ત્યારે ગેરકાયદેસર કોઈ પણ પ્રકારના દબાણ ચાલતા નથી, કોઈ પણ પ્રકારની ઓળખાણ પણ ચાલતું નથી. જ્યાં ગેરકાયદેસર દબાણ હોય છે ત્યાં દાદાનું બુલડોઝર ફરી વળે છે અને એનો ફાયદો કેવા જાય તો એ જ્યાંથી દેશ વિદેશથી આવતા યાત્રાળુ હોય કે તે ગામના લોકો હોય, તમામ લોકોને વ્યાપારની દ્રષ્ટિએ અને વિકાસની દ્રષ્ટિએ તમામ પ્રકારનો ફાયદો થાય છે. એ સિવાય સોમનાથ હોય કે આખું ગુજરાત હોય, જ્યાં પણ ગેરકાયદેસર દબાણ હશે ત્યાં દાદાનું બુલડોઝર એકદમ રીતે ફરી વળશે અને ગૌચર જમીનની વાતમાં તો દાદા કોઈ પણ ભોગે નહીં ચલાવી લે, એટલે ગૌચર જમીન હોય તે તો ખાલી કરી જ નાખજો.
આજે એક ખુશીના સમાચાર સાંભળવા મળ્યા કે હજારો એકર જમીન ગૌચરની જે દબાવીને બેઠા હતા બેટ દ્વારકામાં, તેમને દાદાએ તેમનો બુલડોઝરનો પરચો દેખાડ્યો છે. જો આ જમીનો ખાલી થાય તો ત્યાં બાલ ક્રીડાંગણ થાય, ત્યાં કંઈક રમત ગમતના રમત ગમતને મેદાનો થાય.
આજે બેટ દ્વારકામાં તંત્ર દ્વારા જે બુલડોઝર ફેરવવામાં આવ્યું, ઘણી બધી સરકારી જમીનો ઉપરના દબાણો ખાલી કરાવી રાખવામાં આવ્યા, તો ખૂબ સારી કામગીરી સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે અમારા જેવા ગૌ ભક્તોની પણ આશા છે કે જે ગૌચર ભૂમિઓ ઉપર દબાણો થયેલા છે, અતિશય દબાણો થયેલા છે જે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સમસ્તમાં, તો અમારી પણ કલેક્ટર સાહેબને અને સરકારશ્રીને માંગ છે કે ગૌચરના દબાણો પણ તાત્કાલિક ધોરણે હટાડવામાં આવે.
રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ કાર્યવાહીને આવકારી છે, અધિકારીઓને અભિનંદન પાઠવ્યા. દબાણ મામલે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી ગૃહ રાજ્યમંત્રીને ગર્ભિત ધમકી અપાઈ. જોકે દ્વારકા પોલીસે પોસ્ટ કરનારને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી.
बेट द्वारका और साथ ही साथ जो ओखा विस्तार है वहाँ पर भी डिमोलिशन हटाने की कार्रवाई चल रही है। और एक जो ट्वीट की जो आपने चर्चा की उसके ऊपर हमारी अभी पुलिस की तपास चल रही है।
દ્વારકા અને બેટ દ્વારકાની જમીન કરોડો લોકોની આસ્થાનું પ્રતીક છે, ત્યારે તંત્રએ ગેરકાયદેસર દબાણો કરનારાઓને સંદેશો પાઠવી દીધો છે. આ પવિત્ર ભૂમિ પર કોઈ ગેરકાયદેસર દબાણ ચલાવી લેવામાં નહીં આવે. વહીવટીતંત્રની આ કામગીરી આગામી દિવસોમાં પણ આ જ રીતે ચાલુ રહેશે. શિયાળો એટલે ચોરોની મોસમ. લોકોને ઊંઘતા મૂકી હાથ ફેરો કરવો એ આ લોકોને બહુ સારી રીતે આવડે છે. પણ વાત માત્ર શિયાળાની કડકડતી ઠંડીમાં અંધારી રાત પૂરતી જ નથી. રાજ્યમાં તો ધોળા દિવસે પણ ચોરીની ઘટનાઓ ઘટી રહી છે અને તસ્કરો આંખોમાં ધૂળ નાખી બિંદાસ ફરી રહ્યા છે. આવી જ કેટલીક ચોરીની ઘટનાઓ કેમેરામાં કેદ થઈ છે. શિયાળાની અંધારી રાતમાં મીઠી નીંદર લેતા હોય તો ચેતી જજો, કારણ કે ચોર ટોળકીની નજર તમારા ઘરમાં પડેલા ખજાના પર છે. માત્ર ઘર જ નહીં, ઘરની બહાર બાંધેલા ઢોર ઢાંખર પણ સલામત નથી. જોઈ લો ભાવનગરના આ દ્રશ્યો, જ્યાં ઉમરાળા તાલુકાના ગ્રામ્ય પંથકમાં ચોરોનો આતંક જોવા મળ્યો. હરમતાળા, દડવા, વાંગધ્રા, તરપાળા સહિતના ગામમાં છેલ્લા ઘણા સમયથી ઘરફોડ ચોરી અને પશુ ચોરીની ઘટનાઓ ઘટી રહી છે. એક સાથે 5થી વધુ ઘરમાં ચોરી થઈ ને ચોર સીસીટીવીમાં કેદ થઈ ગયા, જેના પગલે ઉમરાળા પોલીસ અને 70થી વધુ જીઆરડી સભ્યો દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિનો પહેરો વધારી દેવાયો. જો કે પેટ્રોલિંગ છતાં માલધારીઓમાં ફફડાટ છે. બકરા અને ગાય ભેંસ પશુઓની ચોરીથી પશુપાલકો ડરમાં છે. હવે જુઓ અમદાવાદના આ દ્રશ્યો, જ્યાં બેસણાના કાર્યક્રમમાં થઈ મોબાઈલની ચોરી. એક લબરમુછીઓ લોકોને વાતો કરતા જોઈ તેમનું ધ્યાન ન પડે તેમ મોબાઈલ લઈ રફુચક્કર થઈ જાય છે. ઘાટલોડિયામાં આવેલા પ્રજાપતિ ભવનમાં બેસણા દરમિયાન એક છોકરો ચોરીની ફિરાકમાં આમ તેમ ફરતો દેખાય છે.
જો કે ચોરની રીત જોઈ તમે પણ તમારી આંખ પર વિશ્વાસ નહીં કરી શકો. હાથમાં કોથળો લઈ તેમાં હાથ નાખી બહેનના સ્વેટરના ખિસ્સામાં રહેલ મોબાઈલ લઈ આરામથી તે ફરાર થઈ જાય છે. આસપાસ લોકો પણ ઊભા હતા છતાં કોઈને ખબર પણ ન પડી. તો કડકડતી ઠંડીમાં હળવદ અને ટંકારામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. હળવદના કૃષ્ણા પાર્ક વિસ્તારમાં અડધી રાત્રે ચોર આવ્યા. રાત્રે કોઈને ખબર ન પડે તે રીતે સોસાયટીમાં ઘૂસ્યા અને ઘરના દરવાજા ખોલી ચક્કર મારતા થયા. હાથમાં ચપ્પલ લઈ ફરવાની એક અલગ જ મોડસ ઓપરેન્ડી ધરાવતા હોવાનું સામે આવ્યું. હળવદમાં ફરી એક વખત તસ્કરોએ તરખાટ મચાવ્યો. રણજીતગઢ ગામે મંદિરમાં ચોરી પણ થઈ. તસ્કરોએ મંદિરમાંથી ચાંદીના છત્તરની ચોરી કરી. ભગવાનના ચાંદીના આભૂષણોની ચોરી કરવાથી ભક્તોમાં પણ રોષ છે. આ ઘટના પરથી કહી શકાય કે ચોરોને ભગવાનનો પણ ડર નથી, તેઓ ભગવાનના ધામને પણ છોડતા નથી. તો રાત્રે જ નહીં, દિવસે પણ ચોર ટોળકી આતંક મચાવી રહી છે. જોઈ લો આ દ્રશ્યો જે બોટાદના છે. સતત ટ્રાફિકથી ધમધમતા રોડ પરથી થઈ બાઇકની ચોરી. પાળિયાદ રોડ પર ધોળા દિવસે બાઇકની ચોરી થતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા. પાળિયાદ રોડ પર મોગલ રેસ્ટોરન્ટ પાસેના પાર્કિંગમાં બાઇક પાર્ક હતું, ત્યારે જ ત્યાં એક યુવાન આવે છે. થોડી વાર તે બાઇક પાસે ઊભો રહે છે. બાઇક માલિક ન આવતા તે કિક મારી ત્યાંથી ઉડનછું થઈ જાય છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. પોલીસે સીસીટીવીની મદદથી આરોપીને પકડવા માટે શોધખોળ પણ હાથ ધરી. તો ગીર સોમનાથ જિલ્લામાં બાઇક ચોર ઝડપાયો છે. ગીર ગઢડાના ધોકડવા ગામે એગ્રો બહાર બાઇકની ઉઠાંતરી કરતા બે શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયા. જો કે તસ્કરોની કિસ્મત ફૂટી અને બંને તસ્કરોને દુકાન માલિકે ગણતરીની મિનિટમાં ઝડપી પાડ્યા અને મેથી પાક ચખાડ્યો. ધોકડવા ગામથી થોડે દૂર બાઇક ચોરોને બાઇક માલિકે પીછો કરીને ઝડપી લીધા. આ તરફ મોરબી વાંકાનેર હાઈવે પર ડીઝલની લૂંટ થઈ. બે ટ્રક ડ્રાઈવરે છરી બતાવીને લૂંટ ચલાવી. ટ્રક ડ્રાઈવરો છરી બતાવી ડીઝલ ટેન્કમાંથી પાઇપ વડે કેરબામાં ડીઝલ ભરી જતા હોય તેવી ઘટનાઓ સીસીટીવીમાં કેદ થઈ છે. સફેદ કલરની સ્કોર્પિયો ગાડીમાં આવેલ ત્રણ અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો પણ નોંધાયો. 750 લીટર ડીઝલની લૂંટ થયાની ફરિયાદ નોંધાઈ ને મોરબી તાલુકા પોલીસે તપાસ હાથ ધરી. તો જૂનાગઢના સુખપુરમાં તસ્કરોનો તરખાટ. ગોકુલ કારખાનામાં તસ્કરો ત્રાટક્યા. જો કે તસ્કરોના હાથે કંઈ ન લાગતા તેઓએ વિલા મોઢે જ પરત ફરવું પડ્યું. દિવાલ કૂદીને આવેલા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે. કારખાના માલિકે અજાણ્યા બે લોકો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી. હવે જે ઘટના સાંભળશો તો તમારા કાન ઉપર વિશ્વાસ નહીં કરી શકો. ભલે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ સંઘ પ્રદેશમાં દારૂની છૂટ. અહીંયા તો દારૂની જ ચોરી થઈ છે, એ પણ દારૂના ગોડાઉનમાંથી.
દારૂ ચોરોએ ચોરેલો દારૂ ગુજરાતમાં જ વેચી માર્યો હોવાની ઘટના બનતા ચકચાર મચી. જપ્ત દારૂમાંથી રૂપિયા 14 લાખથી વધુની કિંમતના 375થી વધુ વિદેશી દારૂની પેટીઓની ચોરી થઈ હોવાની ફરિયાદ દાખલ થઈ અને આથી દમણ પોલીસે દારૂ ચોરીનો ભેદ ઉકેલવા માટે તપાસ હાથ ધરી. પોલીસે આ મામલે 9 આરોપીની ધરપકડ કરી છે. મિત્રોની ટોળકીએ જ સાથે મળીને લાખો રૂપિયાની દારૂની ચોરી કરી અને ત્યારબાદ તેઓએ આ દારૂની પાર્ટી પણ કરી છે. મોકો મળતા જ રાત્રે ગોડાઉનની છતના પતરાના સ્ક્રૂ ખોલીને પતરા ખસેડી એક બાદ એક 375થી વધુ વિદેશી દારૂની પેટીની ચોરી કરીને ફરાર થઈ ગયા અને ત્યારબાદ જોરદાર પાર્ટી પણ કરી, એ પણ 3 દિવસ. તો સુરતમાં ફિલ્મ પુષ્પા જેવા તસ્કરોની કમી નથી. જોઈ લો આ લાકડાનો જથ્થો, જે જોઈને લાગશે આટલા મોટા પાયે કોઈ લાકડાની ચોરી કેવી રીતે કરી શકે, પણ અહીં તો આંતરરાષ્ટ્રીય ચોરીના રેકેટનો પર્દાફાશ થયો. સુરત વન વિભાગે ખેરના લાકડાની ચોરી કરી દેશના અલગ અલગ રાજ્યમાં ફેલાયેલા કૌભાંડનો પર્દાફાશ કર્યો. સુરત, તાપી, નવસારી, bharuch, ડાંગ, નર્મદાના જંગલમાંથી અનામત કેટેગરીમાં આવતા ખેરના ઝાડ કાપી લાકડા સગે વગે કરવાનું મસમોટું કૌભાંડ ઝડપાયું છે, જેની કિંમત 5.13 કરોડ છે. ગુજરાત જ નહીં, પડોશી રાજ્ય રાજસ્થાનના ધોલપુરમાં પણ તસ્કરોનો તરખાટ છે. મેડિકલ સ્ટોરમાં ગ્રાહકના સ્વાંગમાં આવી તસ્કરે ચોરી કરી. વેપારી દવા લેવા ગયા અને તે દરમિયાન તસ્કરે ગલ્લામાંથી રોકડ રકમની ચોરી કરી. તો અલવરમાં ભંગારની દુકાનમાં ચોર ત્રાટક્યા. 20 ક્વિન્ટલ જેટલો ભંગારનો સામાન ટેમ્પોમાં ભરીને ફરાર થઈ ગયા. પોલીસે સીસીટીવીના આધારે ચોરને પકડવા માટે તજવીજ હાથ ધરી. તો રાજસ્થાનના રાજસમંદમાં ધોળા દિવસે જ્વેલર્સની દુકાનમાં ચોર ટોળકી ત્રાટકી. ગ્રાહક બનીને આવેલા 12 લાખના સોનાના ઘરેણાની ચોરી કરીને આ લોકો ફરાર થયા. દુકાનદારને વાતોમાં ઉલઝાવી શખ્સે ચાલાકીથી સોનાના ઘરેણા ભરેલી થેલી ખિસ્સામાં મૂકી દીધી. આ તરફ હરિયાણાના પંચકુલામાં નોકરે જ ચોરી કરી. નોકરે સભ્યોને નશીલો પદાર્થ ખવડાવી ચોરીને અંજામ આપ્યો, તો કિંમતી સામાન પર હાથ સાફ કરીને તે પલાયન થઈ ગયો. જોકે સીસીટીવીના આધારે નોકરને પકડવા માટે તપાસ હાથ ધરાઈ છે. ઉત્તર પ્રદેશના બારાબંકીમાં જ્વેલર્સની દુકાનમાં ચોરી કરાઈ. ગ્રાહક બનીને આવેલા સોનીને વાતોમાં ઉલઝાવી ચોરોએ આ ચોરીને અંજામ આપ્યો. યુગલે સોનાના ઘરેણાની ચોરી કરી. ઉત્તર પ્રદેશના આગ્રામાં ઓક્સિજનના બાટલાની ચોરી. હોસ્પિટલમાંથી ઓક્સિજનનું સિલિન્ડર લઈ જતા શખ્સો સીસીટીવીમાં કેદ. રિક્ષામાં આવેલા શખ્સો ઓક્સિજનના બાટલા પર હાથ સાફ કરીને ફરાર થઈ રહ્યા છે, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. હવેની જે ઘટના સાંભળશો અને જોશો તો તમે પણ તમારી આંખ પર વિશ્વાસ નહીં કરી શકો, કારણ કે અહીં ચોર કોઈ માણસ નહીં, શ્વાન છે. ઉત્તર પ્રદેશના જનપદમાં શ્વાને કરી ચોરી. ભૂખના મારે શ્વાને ઈંડાની ચોરી કરી છે. દુકાનદારની ગેરહાજરીમાં શ્વાન ઈંડા ખાવાનો પ્રયત્ન કરે છે. ઈંડું ખાઈ અને શ્વાન ત્યાંથી ફરાર પણ થઈ જાય છે. ઘટના સીસીટીવીમાં કેદ થાય છે ને જે ખૂબ જ વાયરલ થઈ રહી છે.
ગુજરાતીમાં એક કહેવત છે કે બોલે તેના બોર વેચાય. આ કહેવત ક્યાંથી શરૂ થઈ ખબર છે? એવું માનવામાં આવે છે કે ચરોતરનું હૃદય સમાન સંતરામ મંદિર, જ્યાં દર વર્ષે પોષી પૂનમની ઉજવણી કરવામાં આવે છે અને અહીં શ્રદ્ધાળુઓ તેમનું બાળક બોલતું થાય તે માટે બોર ઉછાળવાની માનતા રાખે છે. શું છે પોષી પૂનમનો મહિમા અને કેવી રીતે ગુજરાતના અલગ અલગ મંદિરોમાં તેની ઉજવણી થાય છે, આવો જોઈએ. પોષી પૂનમના દિવસે પ્રસાદ રૂપી બોરની બોલબાલા. સંતરામ મંદિરમાં ઉછળ્યા હજારો મણ બોર. પોષી પૂનમે કેમ બોર ઉછાળાય છે તેનો જવાબ આપીએ તે પહેલા આ દ્રશ્યો જુઓ. મંદિરની ઊંચી મેડીએ ચઢી લોકો બોર ફેંકી રહ્યા છે અને નીચે ઉભેલા ભક્તો તેને ઝીલી રહ્યા છે. આપને પણ સવાલ થતો હશે કે આવી રીતે ખોબલે ખોબલે કેમ બોર ફેંકાય છે અને મંદિરમાં તેને કેમ ઝીલાય છે? દૂરથી બોરનો ઘા કરે તો વાગે કે નહીં? પણ તેનો જવાબ છે ના, આ બોર કોઈને વાગતા નથી, કારણ કે આ તો પ્રેમથી ઉછાળવામાં આવે છે. અહીં લોકો કોઈ રમત નથી રમી રહ્યા, પણ પોતાની ખુશીને પ્રકટ કરી રહ્યા છે. નડિયાદના સંતરામ મંદિર સાથે એક માન્યતા જોડાયેલી છે. એવું કહેવાય છે કે આ મંદિરે બોર ઉછાળવાથી મૂંગા બાળકો બોલતા થઈ જાય છે. બાળક બોલતું થાય તે માટે બાધા રખાય છે. જન્મથી બાળક ન બોલતું હોય એ બાળક બોલવા લાગે છે. માનતા પૂર્ણ થતા બાળકના વજન જેટલા બોર ઉછાળવાની માન્યતા છે. માટે જ કહેવાય છે કે બોલે એના બોર વેચાય.
બાળકો બોલતા નથી એ બાળકોના માતા પિતા આજના દિવસે બોર ઉછાળતા હોય છે. સિઝનનું આ ફળ છે અને એટલા માટે બોર અને બાળક બોલતા થઈ જાય છે.
જેનું પણ બાળક જન્મ પછી બોલતું ન હોય અથવા તો તોતડું બોલતું હોય તો તેના માતા પિતા કે સ્વજન સંતરામ મંદિરમાં જ્યોતની બાધા રાખે છે કે મારું બાળક બોલતું થશે તો હું સંતરામ મહારાજના સમાધિ સ્થાન એટલે કે મંદિરના પટાંગણમાં 1.25 કિલોથી લઈ પોતાની શક્તિ અને શ્રદ્ધા મુજબ બોર ઉછાળીશ અને ભક્તો ઉછાળેલા બોરને પ્રસાદ તરીકે સ્વીકારવા આવે છે.
એ મારી 3 વર્ષથી બાધા હતી, જે એમને બોલવામાં થોડુંક પ્રોબ્લેમ હતો, તો એમના માટે મેં બોરની અને જીભની બાધા રાખેલી કે જ્યારે બી આ પોષી પૂનમ આવશે ત્યારે હું બોર ઉછાળીને મારી બાધા પૂરી કરીશ. અને સારું એવું મને આના ઉપર વિશ્વાસ છે અહીંયા મહારાજનો, અને બોલતો એકદમ સરસ થઈ ગયો છે.
નાના બાળકો બોલતા થાય અથવા તો તોતડાપણું દૂર થાય તે હેતુસર કેટલાક ભક્તો રાજ્યના ખૂણે ખૂણેથી આવી સંતરામ મહારાજના અખંડ જ્યોતના દર્શન કરે છે. આ બાદ મંદિરના પરિસરમાં જ બોરની ઉછામણી કરે છે. કેટલાક ભાવિકો આ બોરને ખોબામાં ઝીલે છે તેમજ પ્રસાદ રૂપી ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે. પોષી પૂનમે થતા બોરના ઉત્સવ બાદ શ્રદ્ધાળુઓ બોર ભેગા કરી પ્રસાદી રૂપે તેમના ઘરે લઈ જાય છે. આ વર્ષે પણ 2000 મણથી વધુ બોર એક જ દિવસમાં ઉછળ્યા. જો તેના ઇતિહાસની વાત કરીએ તો લગભગ તે 200 વર્ષ જૂનો છે, જ્યારથી આ પરંપરાની શરૂઆત થઈ. એક માન્યતા મુજબ અહીંયા વર્ષો પહેલા એક શ્રદ્ધાળુ ભગતનું બાળક બોલતું નહોતું.